સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલે બનાસકાંઠાના રૂપપુરા ગામ ખાતે કર્યું શ્રમદાન. પાલનપુર તાલુકાના રૂપપુરા ખાતે પંડિત દિનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયો સ્વચ્છોત્સવ કાર્યક્રમ. પૂજ્ય બાપુના સ્વચ્છ ભારતના સ્વપ્નને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ કરી રહ્યા છે. ગ્રામ વિકાસ મંત્રી શ્રી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે 44 કરોડ ઘરોમાં શૌચાલયનું નિર્માણ થયું છે. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. સ્વચ્છતા જ સાચી ભક્તિ અને સંસ્કૃતિનો અભિન્ન ભાગ. પોતાના ઘર, મોહલ્લા, ગામને સ્વચ્છ રાખવા એ સૌની નૈતિક જવાબદારી છે. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન 2025 અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલે પાલનપુર તાલુકાના રૂપપુરા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સ્વચ્છતા જ સાચી ભક્તિ છે અને એ આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે. સ્વચ્છ ભારત, સ્વસ્થ ગુજરાત, સ્વચ્છ ગામના મહાસંકલ્પને સાકાર કરવા સૌ નાગરિકો આ અભિયાનમાં જોડાઈ શ્રમદાન કરવા તેમણે આહવાન કર્યું હતું. ગ્રામ વિકાસ મંત્રી શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશને યાદ કરતા જણાવ્યું હતું કે પૂજ્ય બાપુના સ્વચ્છ ભારતના સ્વપ્નને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ કરી રહ્યા છે. દેશ સ્વચ્છતા તરફ આગળ વધે ત્યારે દરેક નાગરિકને આ અભિયાનમાં જોડાઈ પોતાનું ઘર, ગામ અને શહેર સ્વચ્છ રાખવું જોઈએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં સ્વચ્છતાને પ્રોત્સાહિત કરતી યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં મુકાઈ છે તેમ કહી મંત્રીશ્રી આ પ્રયાસમાં શ્રમદાન કરવા વધુમાં વધુ લોકો જોડાય તેવી આશા વ્યક્ત કરી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું કે ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયું 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી ઉજવાઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી શરૂ થયેલું આ અભિયાન ઘર ઘર સુધી પહોંચ્યું છે. વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં આજે 44 કરોડ ઘરોમાં સ્વચ્છતા શૌચાલયનું નિર્માણ થયું છે. ગુજરાત આજે ખુલ્લામાં શૌચ મુક્ત જાહેર થયું છે. આ વર્ષે 11 વર્ષ પૂર્ણ થનારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છોત્સવ રૂપે વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય સંદેશ "એક દિવસ, એક કલાક, એક સાથેને અમલમાં મૂકી દરેક નાગરિકે પોતાની આસપાસની જગ્યાએ સ્વચ્છ રાખવા પ્રયત્નશીલ થવા મંત્રીશ્રીએ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ રૂપપુરા ગ્રામજનો સાથે સંવાદ કરી સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવા જણાવ્યું હતું. આ વર્ષે ખાસ કરી બજાર, શાળા, બગીચા, રસ્તા જેવા જાહેર સ્થળો, ધાર્મિક સ્થળો, બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન જેવા પરિવહન કેન્દ્રો તેમજ પર્યટન સ્થળો સ્વચ્છ રાખવા પર ખાસ ભાર મુકાયો હતો. સાથે જ એક વખત વપરાય તેવી પ્લાસ્ટિકના ઉપયોગને સંપૂર્ણ રીતે બંધ કરી પર્યાવરણ મિત્ર વિકલ્પ અપનાવવા, કચરાના ઢગલાઓ દૂર કરવા, સ્વદેશી વસ્તુઓ અપનાવી સ્વનિર્ભર ભારત તરફ આગળ વધવા માટે પણ મંત્રીશ્રીએ ઉપસ્થિતોને પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર.આઈ. શેખ, સરપંચ શ્રી નયનાબેન પટેલ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ રીતે જો આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહેશું તો નરેન્દ્રભાઈનું સ્વપ્ન સ્વચ્છ ભારતનું છે, એ સ્વપ્ન સ્વચ્છ ભારત, સ્વચ્છ રાજ્ય અને સ્વચ્છ ગામ, આ સંકલ્પ થશે. પણ એનો પાયો આપણું ગામ છે. જો આપણે આપણા ગામથી જ આ બાબતની શરૂઆત કરી આપણા ગામને સ્વચ્છ રાખશું તો આ કાર્યક્રમ સફળ થશે. અને આ કાર્યક્રમ કોઈ બીજા કોઈ માટે નથી, આપણા બધાય માટે છે. જો આપણું ગામ સ્વચ્છ થશે તો આપણું આરોગ્ય પણ સારું રહેશે, ગામની શોભા વધશે અને આપણે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં પૂરો સાથ અને સહકાર આપ્યો ગણાશે. મારી ગામવાળાઓને, સૌ ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી છે કે આપણે આ રૂપપુરા ગામને સ્વચ્છ ગામ બનાવીએ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત થકી વિકસિત ભારત 2047નું સ્વપ્ન પૂરું કરવામાં નિમિત્ત બનીએ, એ જ સૌ પાસે હું અપેક્ષા રાખું છું.